તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં? હોપ કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા દસ અને આપણે આપણી દુકાને આવી ગયા છે અને આવતા વખતે થોડુંક બ્લૂટૂથનું કામ હતું જે અટાણે પૂરું કરવાનું હતું, પણ આમ તો જો કે એમાં ઓડિયો આઈસી ફેલ હતું એટલે ઓડિયો આઈસી અટાણે ફિટ કરી હતી અને હું રિઝલ્ટ આવ્યું એ તમને બતાવું. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતનો આ ઓડિયો આઈસી અહીંથી ફેલ હતું, એમાં આપણે આ પેમ ચોર્યાસી જીરો ત્રણ નાખેલી છે અને કનેક્શન કરેલું છે. તો હાલો આનું રિઝલ્ટ હું તમને બતાવી દઉં. આ આપણે કનેક્શન અહીંથી લીધેલું છે, આ રેડિયોમાંથી કનેક્શન લઈને આમાં ફાઇવ વોલ્ટ કમ્પ્લીટ આવે છે અને બતાવું તમને, જોઈ શકો કમાલ આનો પેમ ચોર્યાસી જીરો ત્રણ. એટલે જો કોઈ ફ્રેન્ડ્સને આના જોતા હોય એના માટે આ રીતનું તમારે કદાચ ઓડિયો આઈ આઈસી ફેલ થઈ ગઈ હોય ને તમારે નાખવી હોય ને તો આ પેમ ચોર્યાસી જીરો ત્રણની આઈસી નાખી દો ને મોડ્યુલ, એના હિસાબે તમારે કમ્પ્લીટ થઈ જાય. આ સ્પીકર આપણું હેન્ડમેડ છે, હાથે બનાવેલું ચેકિંગ માટે. હવે હું તમને તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા રૂહીબેન તો જ્યાં અટાણે સ્કૂલે વયા ગયા છે અને હાર્દિકભાઈ તો સવારે છ વાગે સાત વાગે જાય છે, એ તો તમને બધાને ખબર છે. તો હાલો ફાઇનલી હવે આપણે જમી લઈએ. જમવા માટે છે ગુવારનું શાક છે, ચણા, કાચું, ગરમા ગરમ રોટલી, લીંબુ, ઠંડી ઠંડી છાશ. તો હાલો જમી લઈએ. આવી ગયા?
તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે અમારા મિત્ર અને ભાઈ એવા અસલમભાઈ બ્લોચનો જન્મદિવસ છે. તો અસલમભાઈ બ્લોચ, તમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને અલ્લાહ બ્લેસ you અને ખુદા તમને હંમેશા ખુશ રાખે. આ છે અમારા અસલમભાઈ. કમેન્ટ કરી દેજો બધા હેપી બર્થડે. હાલો તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈએ. જમવા માટે આવે છે ગરમા ગરમ રોટલી, ડુંગળી, સુકી ભાજી, ગુવારનું શાક, ખીચડી. અને અમારા હાર્દિકભાઈ જમવા બેસી ગયા છે.
હાલો જમવા.
હાલો જમવા. અત્યારે રિક્ષામાં આવીને તો ઈ.
અને મારા મમ્મી આવી ગયા છે જો અટાણે તમે જોઈ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે ને આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને હા, હેપી બર્થડે અસલમભાઈ.